આજે 22મી જૂન 2025 રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. મોહનને ગમવાને ઈચ્છો માનની, સુખદાયક તમે જાણો સુંદર શ્યામને, અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો, સમજી વિચારી બોલો અમૃત વેણજો, મોહનને ગમવાને ઈચ્છો માનની. મુક્તાનંદ સ્વામીના ઉપદેશના પદની આ છેલ્લી પંક્તિ, જેની અંદર સ્પષ્ટ શબ્દોમાં શાસ્ત્ર માત્રનો સાર આપણી આગળ આ એક જ પંક્તિમાં વ્યક્ત કરે છે. સુખદાયક તમે જાણો સુંદર શ્યામને. સુખ આપવાવાળા, દુઃખમાંથી મુક્તિ કરવાવાળા, આધિ વ્યાધિ ઉપાધિ મિટાવવાવાળા, જન્મ મરણના ફેરામાંથી મુક્ત કરીને ભગવાનના સુખે સુખિયા કરવાવાળા બ્રહ્માંડોની અંદર કોઈ પણ તત્વ હોય તો બ્રહ્મને પરબ્રહ્મ છે. જે આપણને જ્ઞાન નથી, સમજણ નથી, દ્રઢતા નથી, એટલા માટે સુખી થવા માટે દુનિયાના પદાર્થો માટે, વિશેષ સુખ માટે આપણે ફાંફા મારીએ છીએ. એટલા માટે સ્વામીએ કહ્યું કે દુઃખનું કારણ અજ્ઞાન છે. આપણને કયું જ્ઞાન નથી અને આપણી પાસે કયું અજ્ઞાન છે? આપણે માની બેઠા કે સારા કપડાં પહેરીએ એ આપણને સુખી કરશે. આપણે દ્રઢપણે માની બેઠા કે મોટા બંગલામાં રહીએ તો આપણને સુખી થવાશે. આપણે માની બેઠા કે કરોડો ને અબજો રૂપિયા આપણી પાસે હોય તે આપણને સુખ આપશે. આ ભ્રમણા છે. એ વ્યવહારિક રીતે સત્ય હોઈ શકે, પરંતુ એ સત્ય ત્રિકાલા બાધિત નથી.
ગઈકાલે, આજે અને ભવિષ્યની અંદર એના દ્વારા આપણને સુખની અનુભૂતિ નહીં થાય. સુખ હશે, પરંતુ સ્વામીના શબ્દો યાદ કરી, જેટલું કંઈ માયામય સુખ છે તે દુઃખ વિનાનું હોય નહીં. આપણે સારા કપડાં અને સારા શણગાર સજ્યા તો એમાં આપણને સુખ આવશે અને આપણને બે શબ્દ કોઈ પ્રશંસાના કહેશે એમાં પણ સુખ આવશે. એની અંદર માત્ર ને માત્ર 0.01% સુખ અને 99.99 દુઃખ રહેલું છે. એ સુખ અને આનંદ આપણને ક્ષણિકના માટે છે, આપણા આત્માને સુખ નહીં આપી શકે. હંમેશના માટે અખંડ સુખિયા થવું હોય અને અખંડ રીતે દુઃખનો નાશ કરવો હોય તો પહેલાં પહેલું તમે જ્ઞાન સમજો, જ્ઞાન શીખો, જાણો કે સુખના સિંધુ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ છે. સુખદાયક તમે જાણો સુંદર શ્યામને, અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો. દુનિયાની કોઈ પણ વ્યક્તિને દુઃખ આપવાવાળું બાહ્ય પદાર્થ નથી, આજુબાજુ વર્તુળના લોકો પણ નથી, પણ અનાદિકાળથી આ જીવાત્મા સાથે જે મન સંકળાયેલું છે, મન દુઃખનું કારણ છે. મનમાં મલિનતા છે, મનમાં વાસના છે, મનમાં સંકલ્પ વિકલ્પની ઘટમાળ ચાલે છે, એટલા માટે આપણે દુઃખી થઈ જઈએ છીએ. કહેવામાં આવે છે કે પદાર્થમાં, સંપત્તિમાં, વૈભવમાં સુખ નથી. સુખ અને દુઃખ આપણા હૈયામાં બેઠા છે. અજ્ઞાનતાના કારણે, અસંતોષના કારણે, ભગવાનના મહિમાના અભાવના કારણે, શાસ્ત્ર વિરુદ્ધ આપણું જીવન છે, એટલા માટે આપણને સુખનો અનુભવ થતો નથી અને દુઃખની ગર્તાઓમાં ડૂબતા રહીએ છીએ. અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો. મનને સમજાવવામાં આવે, મનની મલિનતા દૂર કરવામાં આવે અને એ મન દ્વારા ભગવાન સંબંધી સંકલ્પ વિકલ્પ કરવામાં આવે તો મહાભારતમાં કહેવામાં આવ્યું કે મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. મન મુક્તિનું કારણ છે અને મન બંધનનું કારણ છે. મન આપણને આધ્યાત્મિક માર્ગમાં મદદરૂપ થાય. અને મહારાજે મધ્યના 31ના વચનામૃતમાં કહ્યું કે મનન દ્વારા બ્રહ્મનો સંગ કરવામાં આવે તો જીવાત્મામાં બ્રહ્મના ગુણ આવે છે. બ્રહ્મનો કયો ગુણ છે? બ્રહ્મને પરબ્રહ્મની સાથે અનન્ય પ્રીતિ છે, સ્વામી સેવકપણાનો ભાવ, ભક્તિ, ઉપાસના છે. બ્રહ્મની અંદર ક્યારેય માયા હતી નહીં. એનામાં રજોગુણ નથી, તમોગુણ નથી, સત્વગુણ નથી, દેહભાવ નથી, અહંતા નથી, મમતા નથી, મારું તારું વેરઝેરની ભાવના નથી, રાગ, દ્વેષ, ઈર્ષા, અસૂયા, કામ, ક્રોધાદિક દોષો નથી. એ બધો મોટો સમુદાય આપણા મનમાં બેઠો છે, એટલા માટે આપણને દુઃખનો અનુભવ થાય છે. પરંતુ મનન દ્વારા બ્રહ્મનો સંગ કરવામાં આવે તો જીવાત્મામાં બ્રહ્મના ગુણ આવે અને જીવાત્મા સુખીઓ થઈ જાય. પણ એનું એ મન જગતના પંચવિષયના સંકલ્પ વિકલ્પ કરવા લાગે તો એ બંધનનું કારણ બને છે. મહાભારત ભાગવતના 5મા સ્કંદની અંદર ભરત રાજાનું આખ્યાન આવે છે. એના પિતાજી સાક્ષાત ભગવાનનો અવતાર હતા, ઋષભદેવ ભગવાન. તેઓ પોતે ચક્રવર્તી રાજા હતા અને સમગ્ર ભૂમંડળના રાજ્યનો એણે ત્યાગ કર્યો હતો અને ગંડકી નદીના તટ ઉપર બેસીને વર્ષો સુધી તપશ્ચર્યા કરી હતી. એના જીવનમાં તપ પણ હતું, ત્યાગ પણ હતો. પિતાજી ભગવાન હતા એટલે ભગવાન પણ હતા. તેમ છતાં પણ એના મન દ્વારા મૃગલીના વિચાર અખંડ થવા માંડ્યા અને મૃગાકારે એની વૃત્તિ બની ગઈ. તો આટલી આટલી સાધના કરવા પછી પણ એ ભરત રાજાને બીજો જન્મ મૃગનો મળ્યો છે. દુઃખનું કારણ મન છે. મન અતિ ચંચળ છે. મનને વશ કરવામાં આવે, મનને ભગવાનમય બનાવવામાં આવે, મનની મલિનતા ધોવામાં આવે તો આનું આ મન આપણને સુખના દરિયામાં ગરકાવ કરકાર કરી દે.
અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો, મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો. આપણે સુખે દુઃખે સારા માઠા પ્રસંગની અંદર ભગવાનનું નામ લઈએ, ભજન કરીએ છીએ, પણ રાજી થકા ભજન નથી થતું, પ્રસન્ન થકા ભજન નથી થતું. દુઃખ આવ્યું એટલા માટે ભગવાનને યાદ કરીએ. મહંત સ્વામી કહે છે કે આપણું ભજન અને આપણી ભગવાનના માટેની માન્યતા અને ભક્તિ કેવા છે? સ્પેર વ્હીલ જેવા છે. કારના ચાર વ્હીલમાંથી એક વ્હીલમાં પંક્ચર પડે એટલે તરત આપણને સ્પેર વ્હીલ યાદ આવે અને સ્પેર વ્હીલનો આપણે ઉપયોગ કરીએ. એમ જીવનની અંદર જ્યારે દુઃખના પંક્ચર પડે ત્યારે આપણને ભગવાન યાદ આવે છે, ભગવાનનું નામ લઈએ છીએ. પ્રસન્ન થકા ભગવાનનું નામ નથી લેતા. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.